દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ, સામાનિયા કાળના સોળમા અઠવાડિયાનો સોમવાર.
આજે માતા ધર્મસભા બ્રિન્દીસીના સંત લોરેન્સનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય ચૌદ, કલમ પાંચથી આઠ. જ્યારે મિસરના રાજાને ખબર આપવામાં આવી કે એ લોકો ભાગી ગયા છે, ત્યારે એ લોકો પ્રત્યે તેનું અને તેના અમલદારોનું વલણ બદલાઈ ગયું અને તેમણે કહ્યું, ઇસરાયેલીઓને આપણી ગુલામીમાંથી જવા દઈને આપણે આ શું કર્યું? આથી રાજાએ પોતાનો રથ તૈયાર કર્યો અને પોતાનું સૈન્ય ભેગું કર્યું અને છસો ચૂંટેલા રથો અને મિસરના બીજા બધા રથો સાથે લઈ દરેકમાં સેનાનીઓને બેસાડ્યા. પ્રભુએ મિસરના રાજાને મનને હઠે ચડાવ્યું અને તેણે ઉઘાડે છોગે ચાલ્યા જતા ઇસરાયેલીઓનો પીછો પકડ્યો. મિસરવાસીઓએ, એટલે કે રાજાના બધા ઘોડાઓ અને રથોએ, તેના બધા ઘોડેસવારોએ અને લશ્કરે ઇસરાયેલીઓનો પીછો પકડ્યો અને તેઓ બાલ સફોનની આગળ પી હહીરોતની પાસે દરિયા કિનારે મુકામ કરીને પડ્યા હતા ત્યાં તેમને પકડી પાડ્યા. જ્યારે રાજા નજીક આવી પહોંચ્યો ત્યારે ઇસરાયેલીઓએ નજર કરીને જોયું તો માલુમ પડ્યું કે મિસરવાસીઓ તેમની પાછળ પડ્યા છે. તેઓ ખૂબ ડરી ગયા અને તેમણે પ્રભુને પુકાર કર્યો અને મોશેને કહ્યું, મિસરમાં કબરો નથી એટલે તું અમને મરવા આ રણમાં લઈ આવ્યો? તમે અમને મિસરમાંથી બહાર લાવીને આ શું કર્યું? અમે તને મિસરમાં જ કહ્યું નહોતું કે અમને છીએ તેમ રહેવા દે, મિસરીઓની ગુલામી કર્યા કરવા દે. રણમાં મરવા કરતાં મિસરીઓની ગુલામી ક્યાંય સારી. ત્યારે મોશેએ એ લોકોને કહ્યું, ગભરાશો નહીં, મક્કમ રહો અને જુઓ કે પ્રભુ આજે તમારો શી રીતે ઉદ્ધાર કરે છે. જે મિસરવાસીઓને તમે આજે જુઓ છો એમને તમે ફરી કદી જોવાના નથી. તમારે પક્ષે પ્રભુ લડશે, તમારે ફક્ત શાંત રહેવાનું છે. પ્રભુએ મોશેને કહ્યું, તું મને પુકાર કરે છે શું કરવા? ઇસરાયેલીઓને કહે કે આગળ વધે. તારી લાકડી ઉપાડી સમુદ્ર ઉપર હાથ લાંબો કરી તેના બે ભાગ કરી નાખ, જેથી ઇસરાયેલીઓ સૂકી જમીન ઉપર થઈને દરિયો વટાવી જાય. અને હું મિસરવાસીઓને હઠે ચડાવીશ એટલે તેઓ તેમની પાછળ પાછળ સમુદ્રમાં જશે અને રાજા અને તેની આખી સેના, તેના રથો અને તેના ઘોડેસવારોને હરાવીને હું મારો મહિમા વધારીશ. એટલે મિસરવાસીઓને ખબર પડશે કે હું પ્રભુ છું.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અધ્યાય બાર, કલમ આડત્રીસથી બેતાલીસ. પરચો બતાવવાનો ઇનકાર. ત્યારે કેટલાક શાસ્ત્રીઓ અને ફરોશીઓ બોલી ઉઠ્યા, ગુરુજી, અમને કંઈ પરચો બતાવો. પણ ઈસુએ તેઓને જવાબ આપ્યો, દુષ્ટ અને નિષ્ઠાહીન પેઢી જ પરચાનો આગ્રહ રાખે છે, પણ પૈગંબર યોનાના પરચા સિવાય બીજો કોઈ પરચો તેને દેખાડવામાં નહીં આવે. યોના ત્રણ દિવસ અને ત્રણ રાત મગરમચ્છના પેટમાં રહ્યો હતો. તે જ પ્રમાણે માનવપુત્ર ત્રણ દિવસ અને ત્રણ રાત પૃથ્વીના પેટાળમાં રહેશે. કયામતને દિવસે આ પેઢીની સાથે નીનવેના લોકો ઊભા થશે અને એને દોષિત ઠરાવશે, કારણ યોનાના ઉપદેશથી તેમણે જીવન પલટો કર્યો હતો અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે યોના કરતાં મહાન છે. કયામતને દિવસે આ પેઢીની સાથે દક્ષિણની રાણી પણ ઊભી થશે અને એને દોષિત ઠરાવશે, કારણ ધરતીને છેડેથી તે શલોમનની જ્ઞાનવાણી સાંભળવા આવી હતી અને જુઓ તો ખરા, અહીં જે મોજૂદ છે તે શલોમન કરતાં મહાન છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.